એ વાહ, તો પેન્ટર નીકળી. તું ફાઇન આર્ટ્સ કર દે યાર. હા મોટી.
આ જો,
અરે વાહ, અરે આ તો જબર દોર્યું ચિત્ર. વાહ, બહુ મજા આવે પણ આજે તો આજે તો શાકર જેવા છે, મજા આવશે. ના મજા આવે? આ ભાવ શાકર થઈ ગઈ કહેવાય, શું કેવું?
ભાજી.
પણ મજા આવે. આ સરસ દોર્યું. આદિ, ગુડ મોર્નિંગ. ઓળખાતી નહીં. Good morning.
હવે ઓળખોણી.
એટલું બધું કોમ કોમ તાણ તાણ.
કોમ સતા. જો તમે મોજા પહેરી ના.
કેટલી તો સફાઈ કરે આખો કે.
આ દાદી ના ઝપટી રવિવાર.
ગુડ મોર્નિંગ મિત્રો સૌને, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે. વાગ્યા છે સાડા દસ વાગ્યા સવારના.
હા હા.
તો મોર્નિંગ મોર્નિંગ સૌને ગુડ મોર્નિંગ, જય મા સરસ્વતી. હા, અધ્યા હમણાં હોય હતી. હા,
હા,
વાહન ગોઠવતી વાહન ગોઠવી રૂમમાં બધા વાહન ગોઠવ્યા.
ચો જઈ તું ચો ફર.
ઓમાં પણ મારું
હા હા, સફાઈ સફાઈ સફાઈમાં સફાઈમાં.
આજ તો એક બાથરૂમ બાકી હતું.
આજે સન્ડે, કાલે મંડે, સ્કૂલ ચાલુ. યાર
હમ હસુ
ઘરશે પછી
એવો મારો તમારે જવાનું, મારે તો જવાનું.
ચો જે આધુ
અરે ભાઈ, જો વિચાર કરું છું.
ચો હમ આધુ જો માં ડાયો ઢગલો જો. આ હા, કેટલો વાસણ ભરાયો ત્યાં છે.
રોજ વાસણ ભરાવું.
પણ કાલથી તો નહીં, કાલથી નહીં ભરાય.
આજે નહીં.
કાલ તો સ્કૂલ ચાલુ સવારે મોર્નિંગ.
એ ના, હું તો રોજ વાસણ ભરાવું.
હમ
તમે ખાલી વિડીયો નહીં ઉતારતા એટલે.
એવું ના તો નહીં ઉતારો તારો વિડીયો.
ના ઉતાર,
હે આદુ વાપરજી, એ તને જોર નહીં આવતું કામ કરતા?
ના ઉતારતા. ના,
ના, આદુ તો બધું કામ કરી દે ને બેટા. હવે રમવાનું બધું મૂકી દે હેડો. હવે આ બધું કર કર.
મને જરી જવાનું.
પણ હવે ના રમાય, હવે તો સ્કૂલો ચાલુ થાય કાલથી.
પણ આર્યન આવે જ છે.
આર્યન હોજી આવશે અત્યારે આવે.
હોજે નહીં આવે.
અને વીરુ વીરુ અત્યારે આવે તો સારું લે.
બીજું એ તો પછી પાછળ પેટ કરો. આ કરો, આ કરો. જો આમ દોરેલું હાથ, તો હાથ જોડે આરે આરે આમ આંખ, તો આંખ જોડે સી નાક, તો નાક જોડે દોરી દેવાની. હું જોડ દો, જલ્દી જોડી દો ને. પછી ને હું થોડી થોડી વાર ઈશે રાખું.
હમ
મોટી
ડુંગળી અને શાક બનાવ.
હમ કોબીન પટોળો બે પટોળા પટોળો
કોબી પટોળા ભળું કોબી કા?
અલ્યા એમાં નહીં, જુદું.
હા, કેટલી જમાઈ ડુંગળી?
એક જ લાવ.
બીજી ડીશ લે. ચપ્પુ રેડી. બાજરી રોટલી રોટલી બનાવવાની. હું તો બાજરી રોટલો જ.
તમે બાજુ રોટલા ખાઓ. કોબીન શાક એને આવડે.
હા, તે આવડી જાય ને બાજરી રોટલા આવે. હા, તે હવે ઠંડી આવી એવું બનાવવાનું કેડો.
હો, હલ્દી હલ્દી હળદર હળદર
હળદીનું શાક, લીલી હળદર. હા,
હળદર, લીલું લસણ જો પાછા બળો ને
અને પેલું કઈ કહેવાય, ડુંગળી.
ભરતું ડુંગળીયું નહીં વસ્તી એ ખાય ટોટોટ પેલા લીલી તુવેર ને
હા, ડુંગળી. અચ્છા, અલગ કાઢે.
આ ટોમા માટે.
હું પિક્ચરે જોઈ જશે, પાછો બનાવી જશે.
તો તમે તો રહેતા આઠ દિવસ રહેવું વગેરે તો એ રહેશે.
કાલથી ચાલુ ડ્યુટી. જો માધુ તો ટીચર ટીચર રમે. આધુ એ જ રમત હે બેટા. પ્રયાગ ભાઈ જુઓ. Good morning. Busy busy busy. જય માતાજી મિત્રો, મળીએ ત્યાં સુધી આગળ. આદાય કેવું સરસ મજાનું ચિત્ર દોરી, બતાવ તો ખરી બેટા. અરે રે, આ તો પેન્ટર હતો. હવે નીચે જોવા તો એટલે ત્યાં તો પેન્ટર નીકળી.
બીજું દોર્યું.
તું ફાઇન આર્ટ્સ કર દે આનું. હા, મોટી.
આ જો
અરે વાહ, એટલે આ તો જબર દોર્યું ચિત્ર. હા બતાજી.
પછી આ જો
એટલે આવું તો અમને આવડતું જ નતું. એકલા મળતું છોકરું આવું દોરો, મને તો નવાઈ લાગે. આમાં જોઈ દોરું યુટ્યુબમાં.
સેમ દોર્યું.
વાહ ભાઈ વાહ, વાહ બચ્ચા પાર્ટી વાહ, બહુત આગે જાએગી. આ મારા જેવું જ દોરે બધું ચિત્ર. મને પણ જોરદાર શોખ છે ચિત્ર દોરવાનો, પણ અત્યારે ટાઈમ નથી દોરવાનો. એક મારું ચિત્ર બનાવ્યું હતું એને એક પપ્પાનું. નહીં હાર્દિક, મેં પપ્પાનું મારું ચિત્ર કેવું દોર્યું હતું મસ્ત, ખબર હે?
હમ તમે પપ્પા જોડે હતા?
મને તો મને તો ના બોલતા એક.
વઘારેલી રોટલામાં ખાઈએ રે. હે પ્રેમ, મમ્મી ખાવાનું બાકી હજુ, પપ્પા હજુ આયા નથી. એ ભૂખ લાગી તે વહેલા વહેલા ખાવા બેસી ગયા બધા. નહીં, આરામના આધું ટીવી જોઈ જાય, ખાઈ જાય.
તમને ખબર નહીં પડતી.
લાવજે પેલો ટોમેટો બાજુ. કોથમી બાબાની કોથમી, ધનિયા ધનિયા. બોલો આરતી, શું બનાવવાનું છે? બટાકાનું શાક? હાજી,
ઓહ.
પૌવા. પાછો ચા આવ્યો. સારું એવું હતું. હમ ખોટું નહીં ને. અમે હાજુ એવું જુઓ, સાંજ પડે એટલે હું ખખડાવ બાર. દૂધ ગરમ કેમ ના કર્યું?
ભગવાન.
હે પડવેથી પેલું. આવો મમ્મી, બોલો, દીવો કરવાનો?
હમ. ઓહો, કરવાનું છે. આ તો પહેલા એટલે નહીં તો.
ઓકે.
બોલ શ્રી બ્રહ્માણી માત કી જય, જોયતી માત કી જય, ચેહર માત કી જય, અંબે માત કી જય, ખોડિયાર માત કી જય, બોલ શ્રી સામગીરી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હવે નહીં લે ગરમ
દર્શન કરીને આવી ગયા માતાજીના. જય માતાજી. સરસ મજાના દર્શન થઈ ગયા જ્યોતિબા બ્રહ્મણીમાં.
તમે તમે એકલા જઈ આવા છો બોલ બોલી.
અને એટલે હું પેલું શૂટિંગ માટે ગયો હતો, થોડા શોટ લેવાના હતા અંદર, મસ્ત મસ્ત આવી ગયા.
કે જે કે જે હું દર્શન કરવા
આધુ જ છે, આધુ પેલા કહેતી હતી.
ચમ ઈવન લઈ
મસ્ત દર્શન એ મસ્ત થઈ ગયા, બધી મજા આવી.
તમને ના લઈ જવાય?
અરે શક્તિ રે પરમાણે હું તો માગું તારી ભક્તિ. કેટલા આવ્યું આરતી છેલ્લા ચરણોમાં એક ખાઈ જાઉં. શું વધુ એટલું શું? હા, અલે અમારા અડધું કચરો વાળા. વાહ ભાઈ વાહ, એટલું બધું કોમ કરાવતી યાર. બોલો, એકલા ભરતી છોકરી જુઓ અમારે અધ્યા. આવું તો આરવને કદી કશું કર્યું નહીં વીરું બે ભાઈ. સાચું બોલતી હતી નહીં
તું કરું
એવું ને એમ પણ છોડીઓ બાપડીને કોમ જલ્દી આવડી જાય. સાચી વાત નહીં? છોકરા હોય ને એમાં જોર બહુ આવે. લોકો કોઈને બેન ના હોય તો પાછા છોકરા કરતા બધું કામ.
હો પડી આજ જો ધોવો તારે હોય
ચાલો બેટા, રહેવા દેવા. હવે સીધો અંદર મૂકી દેવાનું બટાકો. એ
લેવું ખાવું.
હાલે બધા પણ એટલે વાહ, thank you. વાહ વાહ, આમ બહુ મજા આવે પણ આજે તો આજે એકલું શાક ખાધું આવું શી મજા આવે?
તો
ના મજા આવે?
ભાવે
આ ભાવ શાક જ થઈ ગયું કહેવાય. શું કેવું?
શાક જ ભાજી બટાકા
પણ મજા આવે ભાજી. આ સરસ બની છે. થોડું કાઢી મળે.
નહીં ખાવાનું અંદર પૌવા નહીં ખાવાના.
ના જો ને ફરવા એક પૂરું ક્યાં જઈએ? ગણપતિ મંદિર, સિદ્ધિ વિનાયક મંદિર તો હા, ખેડામાં આજુબાજુ જે રહેતા હતા બધા ખેડાના પ્રોપર, એમણે સારી એવી કોમેન્ટો કરી.
મમ્મી લઈ લો.
હવે ખ્યાલ આવ્યો કે બધા જોવું જ છે ખેડા બાજુ, એ નહીં બધા જોવું જ છે, પણ ઘણા શું હોય કોમેન્ટ ના એ કરતા હોય, કદાચ એવું બનતું હોય.
હું આટલો તે વડે દીધો
ગાંધી પરિવાર જઈ આવ્યો ખબર છે, દ્વારકાથી બેટ દ્વારકા,
હવે ઉતાર દે.
વડે દીધો.
અને આપણે જવાનું તો એના છે.
તો મારે પણ આતી તું આયા પર ફરે.
લેવડા બાબા, ટીવી બંધ, ચલો જમવા માટે. મમ્મી પપ્પા પ્રયાગભાઈ બળવંતપુરા જ્યાં છે ડિમ્પલ લેવા માટે વીરુને. જમા તો આજ બહુ જ કામ કરે. આ
બે ડુંગળી ઉડી.
ઓહો, બટાકા પૌવા રેડી છે.
ડુંગળી તો ચાંદની સમારી.
તારો માં જગ્યા તમે યાર જગ્યા છીનવી લો, આ ના ચાલે યાર અમારી. યાર જગ્યા મારી કાઢે છે. હે આદુ પપ્પા જગ્યા લઈ લે.
આજે તાર ખાવ બટાકો બટાકો આલુ આદુ.
હવે આધુની જગ્યા લે. હું સમાર દીધું એ દીધું
હાલો પૌવા.
ડુંગળી.
હાલો.
બસ. આહ, બટાકા પૌવા, બટાકા પૌવા. શિયાળામાં વહેલું અંધારું થઈ ગયું. જુઓ, અમે સાત વાગે અંધારું થઈ ગયું. સાડા છ તો હું હાથ જેવો સાડા છ અંધારું થઈ ગયું.
હા, તો હાડા થઈ જાય.
જોવાની જગ્યા બદલી આજે. આ તો અવના કરે તો ઢળ છે ને, મમ્મી મારશે હો.
જો પગ રહેતો નહીં, તમે અંદર ભૂ બે જાય, બે જાય, બે જાય.
મમ્મી મારવાની હે ને. આઈ જા ને આઈ જા ના બેટા, ઢળી જા બેટા, આઈ જા.
જો આ ચાચો છે બધો, સમજો છો.
મોબાઈલ હવે તો જશો કાલથી. કાલથી સ્કૂલ ચાલુ હે આરતી.
હવ જોર આવશે હવા.
જો કોણ આવ્યું, ખેલાડી નંબર વન આવી ગયો. જો પેલા હોય ચલાવી જવું પણ આરા આ બધું લઈ જતો હતો, જો બધું લઈ જતો.
બધું લઈને જતા બધું લઈને આયા.
જેવા યાર, જો બધું લઈને જતા રહેતા ને, કોઈ લઈને આલે ને પાછું.
એ આ કટ કટ.
હા પાછું એ અંદાજ શું હોય વીરુ હ વીરુ કોક હ.
એ બહુ ચોથું અંદાજ છે.
કલર પૂરવાનું.
આદુ કોણ આવ્યું?
વીર કઈ બંધ
હા
અને ઉપરનું જોજો કોઈ હતું.
હું
આઈ ગયા ભાઈ.
નતું.
એ કાલથી સ્કૂલો ચાલુ.
હું
કાલ બધાને વહેલી સ્કૂલ હો.
એ કાઢી ગોળીઓ હો. ડીશ ડીશ.
હવે આર્યન બાકી ખાલી. હા ગોળી જતી રહી. આયો ડિમ્પલ આવી ગયો.
મમ્મી મજામાં?
ચાલુ કાલથી સ્કૂલો.
બધે રામ રામ કીધા.
રામ રામ બધા.
ચાલુ જ હતા.
હા યાદુ ક્યાં જવાનું કે આરતી? તાર મમ્મી ક્યાં જવાનું કે? જીમમાં?
વાહ, મમ્મી મમ્મી તો યુરી કરી કોઈ.
તો બોડી બિલ્ડર થઈ જાય. ત્યાંથી જીમમાં જાય તો બોડી બિલ્ડર થઈ જાય.
હું કા જીમમાં જઉં? તમે જો બોડી બનાવો તમે. હા, ફૂક લકડી હોતી
હમ આજુ તારા જ્યાં જેવું તારા ના આરામ.
તાણ
પણ હું એ પહેલા પાતળો જ હતો, આ તો પછી બોડી બની મારા.
મારા આયા પછી.
બીએડ બી તારા પછી નહીં,
જુઠ્ઠું જુઠ્ઠું જુઠ્ઠું. એ એક દિવસ ને તમારા અમારા લગ્નના ફોટા બતાવી.
એવું નહીં. કોણ બોલ્યું?
એ નહીં લાગી આપણને નવી બચાવી.
ઓહો, જય માતાજી માસી. આજુ તને જીમમાં જવાનું કે?
હમ
અને અમારા બે છોકરો હે, મને હોય ગયો. પહેલાં હું એટલો જ પાતળો હતો, પછી આરતી કોક કીધું, શું કીધું આરતી તમે કે મારા આયા પછી તમારું શરીર બન્યું.
તે સાચી જ વાત ને, અમે તેમાં ખોટું હો.
સાચી. એટલે તમારા હાથના તમારા હાથના રોટલા ખાધ્યા
તમે જેવા હતા ટેટી પેટી જ હતા. હા, મારા હાથના રોટલા ખાધા ને તમે જાડા થયા.
અને હું જાડો થયો. પણ અમુક વાર ઉતરી જમ જાય તા.
ખાવા બંધ કરે તો ઉતરી જાય. હું હાલ ખાવા બંધ કરું તો મારે ઉતરી જાય.
હા, હું ચો બંધ કરું કદી? આ સ્કૂલ ચાલુ, આ દૂધ બંધ કર્યું, આ સ્કૂલ ચાલુ થાય ને એટલે સારું.
જૂઠું દૂધ તો પીતા નહીં.
સ્કૂલનું દોડ ધામમાં અમે થાકી જવાય, પણ હવે એવું નહીં રાખવું. સ્કૂલનું અગિયારથી પાંચ, પછી ઘેર ઘેર આવીને સ્કૂલ નહીં, બરાબર ને?
તે હવે
મારે તો આખો દાડો સ્કૂલ જ હોય, પછી ચાલુ થઈ જાય એટલે. એટલે હવે થોડું રૂટીનમાં ચેન્જ કરીએ, અગિયારથી પાંચ સ્કૂલ, પછી સ્કૂલ નહીં, બરાબર ને? બોલો, શું કહેવું છે તમારે?
શું કહેવાનું, કાલથી એ એલાર્મ મૂકીને ઊંઘવાનો આજથી.
હમ કાલ સવારે હા તો એમને બધા વહેલી શાળા બધા.
સો વાગ્યાનું એલાર્મ, એલાર્મ સો વાગ્યાનું, એવો કંટાળો હશે ને જાણા.
હા, સાચી વાત છે. કશો વાંધો નહીં, તો ટેવ પડી જાય. પહેલાં બે દાડા એવું થાય, ટેવ પડી જાય પછી.
હમ તમારે પડે છે
અમારે પણ બસ મિત્રો, અહીંયા બ્લોગ બંધ કરીએ છીએ. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જોઈએ આજનો બ્લોગ કદાચ કાલ, અરે બ્લોગ કાલ સવારે બપોરે ના આવે તો કદાચ હોજી મૂકીએ, જેવો ટાઈમ આવે, કારણ કે સ્કૂલ ચાલુ થઈ જાય એટલે, બરાબર ને?
હો, રાતી છે.
કોઈ નક્કી નહીં. હવે આ એકવી દાડા તો સવારથી મૂકે આપણે બ્લોગ, રોજ સવારથી બાર બાર વાગ્યા પહેલાં આવી જતા, બપોર પહેલાં.
હમ
હવે જેમ જેમ ટાઈમ મળશે એમ, જો સવારે આવો તો રાત્રે પણ રોજ આવશે તો ખરો જ.
હજી પાંચ વાગે એમ કરી દેવાય, સાડા પાંચ.
જય માતાજી. હોય અમારા સબસ્ક્રાઈબર અને નવો જ વિડીયો જોતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના વિડીયો મળે.
જે નવું આવે ને એ કમેન્ટ કરો કે અમે નવા આયા તો મને ખબર પડે. શું કહેવાય,
હમ જૂના તો બધા આપણો કર્યું જ છે કોમેન્ટ.
કમેન્ટ કરો, જૂનો જો કમેન્ટ.
હમ જય માતાજી મિત્રો, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.